આણંદને આંગણે એક દિવ્ય ચેતનાએ વિદાય લીધી. સ્વર્ગસ્થ પેથાભાઈ મોકાણી પરિવાર આ જગતમાં જે જન્મ લે એનું મૃત્યુ હોય એ આ બ્રહ્માંડનું સનાતન સત્ય છે. એના સુપાત્ર દીકરા ભાઈ માવજીભાઈ, સમાજના અગ્રગણી ભાઈ હમદભાઈ, ભાઈ ગોરધનભાઈ, ત્રણેય દીકરાએ પરમ ચેતનાને વિદાય આપવા માટે અને એને શ્રદ્ધાંજલિ આપવા માટે રૂડો અવસર ઘરે આંગણે આદર્યો. મૃત્યુને મંગલમય બનાવવું. શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયની અંદર પરમાત્મા આ વાતો અર્જુનને ખૂબ સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કર્યો અને અર્જુને સ્વીકાર કર્યો, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. એ જ કહેનાર અર્જુન એમ, એ જ કહેનાર કૃષ્ણ એમ કે અર્જુન, મૃત્યુ સરસ આ સહજ છે, સાથે જન્મી જાય. વાસાસી જીર્ણાની યથા વિહાય. આ વાતો કૃષ્ણએ કરી અને એ જ વાતો કહેનાર મારો કૃષ્ણ એમ કે આ આત્મા ને ન સળગાવી શકાય, ન ભીંજવી શકાય, ન સૂકવી શકાય, એને કાંઈ ન થઈ કે અજર અમર છે. આ બધી વાતો શ્રીમદ ભગવદ્ ગીતામાં મારો કૃષ્ણ અર્જુનને સમજાવતો કીધું, અર્જુન, મૃત્યુ અનિવાર્ય છે, એનો ઉપાય નથી. કંસ શિશુપાળ કૌરવો જાદવો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા. કવિ એમ કે શું બને તો કે કંસ શિશુપાળને કૌરવો જાદવો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા, તેનો ફેસલો એક સાથે કર્યો. કહો ને કલમમાં કૃષ્ણજી કુશળ કેવા, હિમગીરી ભીત પર જે લખ્યો ફેસલો, પાંડવે વન જતા શિર ધાર્યો, પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો જગતનાથે સ્વીકાર્યો.
અખિલ બ્રહ્માંડના અધિપતિને આ મૃત્યુલોકની અંદર આવી અને વિદાય લઈ લેવી પડે એવું કવિએ પોતાની કલમથી કંડારી દીધું અને આપણે બધા દેખ્યું સાહેબ એમ. એટલે અમારા કવિ ફરીને આ કવિતા સંભળાવો, શું કીધું કે કંસ શિશુપાળ કૌરવો જાદવો અને ભીષ્મને દ્રોણ જમરાજ જેવા, આ બધા ખરેડા આપને ટેકા આપી કે એવા એક એક વ્યક્તિ એટલો શક્તિશાળી હતો કે આખું બ્રહ્માંડ કદાચ નીચે આવી જાય ને તો એ આકાશને ટેકો આપીને ઉભા રહી કે આવા આવા સામર્થ્ય પુરુષો હતા. મહાભારત ઉપાડીએ એટલે આપણને ખ્યાલ આવે કે મહાભારતની અંદર શું કેવા યોદ્ધાઓ હશે એ ધરતીના. કર્ણ જેવું કર્ણનું પાત્ર હોય સાહેબ, અને કૃષ્ણને મજબૂર થઈ જવું પડે. મહાભારત ઉપાડો તો મજા આવશે, ખૂબ બહુ સુંદર વિષય છે. મહાભારતની અંદર એવા એવા સામર્થ્ય પુરુષોની વાતો કરી છે કે આપણે કલ્પના ન કરી હોય. કર્ણ જેવું પાત્ર અને કૃષ્ણને મજબૂર થઈ જવું પડે. જે ગીતા કહેનાર કૃષ્ણ અમારો કવિ એમ કે સર સર પર સધરી અમર સર અનુસર કરવર ધર પર મેર કરે, હરિ હર સુર અવર અચર અતિ મનહર અન ભર ભર અતિ હરખ ભરે નિરખત નર પ્રવર પ્રવર ગુણ નિર્ધર નિકટ મુકટ શિર સવર નમે ગણ રોપટ ફરર ગરર પદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે દી રંગ ભર સુંદર કૃષ્ણ રમે જણન ખણન પદ જાજર અન ગોમ ધણન ગણનન ગયણે તણન બંધ તંત ઠણન ટંકારો રણનન સૂર ધણન રૈણે ત્રહ ત્રહથી ત્રણ ધણન બદ ત્રાશા ભ્રમણ ભ્રમરવત રમણ ભ્રમે ગણ રોપટ ફરર ગરર પદ ઘૂઘર રંગ ભર સુંદર કૃષ્ણ રમે જી રંગ ભર સુંદર શ્યામ રમે. અમારો કવિ એમ કે ઝટપટ લટ ઉલટ પલટ નટ વત ઝટ લટપટ કટ ઘટ નિપટ લલે કો કટ તી ઉકટ તુકટ કતિ ધીન કટ મન નર મટ લટ લપટ મલે જમુના તટ પ્રગટ અમટ રટ જટ સૂટ થટ ખે ખટ તૈણ સમય ગણ રોપટ ફરર ગરર પદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે જી રંગ ભર. એવો એવો કૃષ્ણ એની મજબૂરી થતી હોય અને જ્યારે પોતે હસ્તિનાપુરની અંદર સંધિ માટે કરી અને પ્રવેશ કર્યો હોય, રોકાણ વિદુરની ઘરે થયું. ભગવાન કૃષ્ણનું રોકાણ વિદુરની ઘરે થયું અને ભગવાન સાથે કરેલો ખૂબ ખોટો વ્યવહાર દુર્યોધનનો. દુર્યોધને ખૂબ ખરાબ અવિવેક, બિલકુલ વિવેક શૂન્ય ભગવાન જોડે વ્યવહાર કરી નાખ્યો. અને સૃષ્ટિના નાયકને ઓળખનાર કોણ? કર્ણ હતો. કર્ણને ખબર હતી કે આ પુરુષ જોડે જે દુર્યોધન મારા મિત્રે ખોટો કર્યો છે, આની માફી કદાચ કૃષ્ણ ના આપે.
મારે નાનકડા એક બે પ્રસંગો જ કહેવા, કારણ કે પાછળ ભક્તો છે. આજની આ ચેતનાને શ્રદ્ધાંજલિ આપવા માટે સુંદર ભજનો થઈ રહ્યા છે. મેં તો ખોટા ડિસ્ટર્બ કર્યા છે. મેં છોકરા ના પડે તો બાબુને કીધું બરાબર ભજન કહેવાય, તો કે ના તમે થોડી વાર આવો. કીધું બરાબર, ઈચ્છા છે તો પૂરી કરી દઈએ. મને પ્રસંગ યાદ આવે, કર્ણ જેવું પાત્ર અને કૃષ્ણ જેવું પાત્ર. ભગવાન કૃષ્ણને મળવા માટે આગલા દિવસે ખરાબ વ્યવહાર થયો છે અને કૃષ્ણને મળવા વિદુરજીની ઘરે અમારો કર્ણ જઈને એટલું કે હું આવી શકું? અને ભગવાન પરમાત્મા કર્ણ તારા માટે પ્રશ્ન નહીં, તમે આવો બેસો. વિદુરની ઘરે ભગવાન કૃષ્ણનું અને કર્ણનું મિલન થાય. બહુ સુંદર પ્રસંગ, મને બહુ ગમે છે. મને વ્યક્તિગત આ પ્રસંગ ગમે છે. એનું કારણ છે કે સાહેબ, મોટિવેશન કેટલી ગજબ વસ્તુ છે. તમે જેના ક્લાસીસ આજે લાખો રૂપિયા લોકો ચાર્જ કરે છે, એક એક કલાક બોલવાના લાખ લાખ રૂપિયા લે છે. એ કૃષ્ણનો અને અંગદનું મોટિવેશન મને યાદ આવે સાહેબ, રામનું અને કૃષ્ણનું મોટિવેશન પ્લાનિંગ કેટલું ગજબ છે. આજે યુવાન સામે બેઠા હોય ને મને એમ થાય કે આ વાતો કદાચ એમણે સાંભળી છે કે નહીં સાંભળી હોય, કારણ કે અમારે એવી સ્થિતિ થાય કે ઘણો બધો વર્ગ એવો છે મારા મિત્રોનો, યજમાનોનો, કે મારા લગભગ દરેક ફંક્શનમાં જો ચોવીસી અને સારો પ્રસંગ હોય ત્યાં હાજર હોય. દર ફેરે નવું નવું કંઈકનું કંઈક તૈયારી સાથે આવવું પડે. કાજલ ઓઝા વૈદ એમ કે મારે 10 મિનિટને બોલવા માટે મારે 10 કલાક સુધી લેસન કરવું પડે છે. કાજલ ઓઝા વૈદ એક સારી સાહિત્યકાર બાઈ અને સારી વક્તા, એ એમ કહે છે કે મારે 10 મિનિટ બોલવું હોય તો મારે 10 કલાક લેસન કરવું પડે છે. પણ આજ હમ રૂડો સમાજ બેઠો હોય, મને કર્ણ યાદ આવ્યો. કર્ણ એટલા માટે, દાતારી માટે યાદ આવ્યો. દાતારી કેરા દીવડા અવસ ઓલવાઈ જાત, જોતું ઓથ નસાત જગમાં નટવર જેઠવા. શંકરદાનજી દેથાએ એમ કીધું, એક ચારણ કવિ એમ બોલ્યો કે હે નટવરસિંહજી રાણા, તું આ ધરતી ઉપર ના આવ્યો તો શું થાત? દાતારી કેરા દીવડા અવસ ઓલવાઈ જાત. એક એક વિષય તમે ચિંતા ન કરશો, મારો વિષય નહીં છૂટે. મેં આજે અહીં બેઠા હતા ને બેઠકે એ વખતે કીધું હતું કે ભગવાને મારા ઉપર કૃપા કરી છે, મારો વિષય નથી છૂટતો. એ ઈશ્વરની મારા ઉપર અસીમ કૃપા છે. કેટલી મેમરી સોલિડ થઈ મને ખબર નથી, પણ જે વિષય ઉપર બોલો છો એ વિષય મારો છૂટતો નથી. મને કર્ણ યાદ આવ્યો છે. અને કર્ણ એટલા માટે યાદ આવે કે જ્યારે જ્યારે આ ધરતી ઉપરથી આ પુરુષોનો વિદાય થઈ છે ત્યારે શું બન્યું છે. કર્ણ જેવું પાત્ર, એના પહેલા મને યાદ આવ્યો એક નાનકડો પ્રસંગ. અને શંકરદાન દેથા એમ કહેતા હોય કે હું વીર હનુમાન તું રઘુકુલ તિલક રામ. મિત્રતા કેવી હોઈ શકે અને ભાઈબંધી કેવી હોઈ શકે? શંકરદાન દેથા એમ કે મારો મિત્ર નટવરસિંહજી રાણા હોય પોરબંદર બરડાનો વિસ્તાર ને એનો ધણી, એ બરડાનો માલિક કોણ હતો? તો કે નટવરસિંહજી રાણા સાહેબ. અને પોતે એ ભાઈબંધ માટે કરીને એવું બોલ્યા હતા કે હું ન વીર હનુમાન તું ન રઘુકુલ તિલક રામ, જેથી હૃદય ચીરીને રાણ બતાવું બરડાના ધણી. હું હનુમાન નથી, હે નટવરસિંહ, તું રામ નથી, નકર મારું હૃદય ચીરી અને તને બતાવી દે કે તું મારા હૃદયમાં બેઠો છે. પોતે તો એવું બોલ્યા કે દીધી જેણે દેહ, કેટલી ગજબ વાત કરી સાહેબ. દીધી જેણે દેહ એમાં હૃદયું રંગાણું નહીં. હે કૃષ્ણ, હે કનૈયા, ત્યાં શરીર આપ્યું ને તારામાં મારું મન ન લાગ્યું. બહુ સારી ભક્તિની વાતો થઈ, પ્રેમની વાતો થઈ અને મને ગમતી હતી. આ ભજનોમાં બહુ સુંદર વાતો થતી હતી એમ. દીધી જેણે દેહ એમાં હૃદયો રંગાણો નહીં. આ માનવ સમાજ છે ને, એમાં એક ભાઈએ પહેલું ભજન ગાયું ને, મને લાગે પ્રભુએ ગાયું કે બીજા કોઈ ભાઈએ ગાયું હતું, એમાં એક મને લાગે પ્રભુએ જ ગાયું હતું, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી એમ. કે શિખરભાઈ બાબુએ ગાયું હતું, મને ખબર નથી. મેં બેઠા બેઠા વિચાર કર્યો, મેં કીધું સાહેબ આ તો માણસને ટકોર થઈ, માણસ સિવાય હર્ષુભાઈ કોઈ ટકોર જ નથી. શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયના બીજા શ્લોકની અંદર આ વાતો કૃષ્ણએ આપણને સ્પષ્ટતાપૂર્વક સમજાવવાનો પ્રયત્ન કર્યો. અર્જુનનો અને કૃષ્ણનો શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર જે સંવાદ થયો, 84 શ્લોકો મારો અર્જુન બોલ્યો, એક શ્લોક ધૃતરાષ્ટ્ર બોલ્યો, 85 અને બાકીના બધા શ્લોકો મારો કૃષ્ણ બોલ્યો છે. એમાં 15મા અધ્યાયના પ્રથમ શ્લોકમાં એમ કીધું, ઉધરવા મૂલમ અધ શાખમ અસ્વસ્થમ પ્રાહુરવ્યમ. બહુ ધ્યાન આપજો, કારણ કે આ શબ્દો કદાચ હવે તો મને કલેજે ઠંડક છે એમ, કારણ કે મને આનંદ એ વાત છે કે આ નગરની અંદર સમાજનો અગ્રગણી અને કૃતિશીલ છે. પ્રશંસા મારો વિષય નથી, મને ગમતો નથી. હું કોઈની પણ પ્રશંસા નથી કરતો સિવાય કૃષ્ણ. ઘણી વાર આકરું લાગે એવું બોલવાની મારી ત્રેવડ, પણ મને બહુ એ વાત ગમે છે કે ધારસી બાપાની ચોવીસી હતી, વાડીની અંદર રાત્રિનો સમય હતો અને હું મારો પરમ સ્નેહી ત્રિભુવનભાઈ બારૈયા અમે દાદરા પાસે નીચે બેઠા હતા. એ હજી મને ભૂલાતો નથી. મેમરી ઈશ્વરે એટલી ગજબ આલે છે. મારી વેદના, મેં એ વખતે ત્રિભુવનભાઈ હું બે જણા એકલા નિરાતે બેઠા હતા, નીચે ભોંયતળિયા ઉપર બેઠા હતા. મને હજી યાદ છે, ખોટા સ્ટોન હતો વાડીમાં, આ નજીક જ ક્યાંક વાડી હતી. ધારસીભાઈ મીઠાવિયાની ચોવીસી હતી.
અને એ વખતે મેં ત્રિભુવનભાઈને થોડીક થોડીક ટકોર કરી હતી. મેં કીધું, મને ખૂબ બળતરા થાય, મને ખૂબ ચિંતા થાય, મને પીડા થાય છે, કારણ કે જેનું અનાજ ખોસું ને એ સમાજ ઉન્નત બનવો જોઈએ. જેનું અનાજ અમારા સમાજ અમારા પેટમાં પડે છે એ સમાજ પ્રગતિશીલ હોવો જોઈએ, સમાજ આધ્યાત્મિક હોવો જોઈએ. એને બદલે થોડીક દુઃખ થાય છે ત્રિભુવનભાઈ. એ મારા અંગત મિત્ર તરીકે મેં એમના આગળ થોડીક વાતો કરી હતી અને આજ પરિણામ સ્વરૂપે મને એ વાતની ખુશી છે કે ગીતાના ઉપાસક વર્ગ મારી સામે ઘણો બેઠો છે. હમણાં મને સમાચાર આપ્યા કે દિનેશભાઈ, સીપી કોલેજ નો સોમવારના કેન્દ્રની અંદર અંદાજિત 250થી 300 ભાઈઓની સંખ્યા, દીકરીઓની, ભાઈઓની, યુવાનોની સંખ્યા રહે કેન્દ્રની અંદર. અને અહીં મને લાગે ખોડિયાર આગળ લગભગ 175થી 200 ભાઈ અને બહેનોની સંખ્યા રહે છે. સારા વિચારો માટે પરમ પૂજ્ય પાંડુરંગજી શાસ્ત્રી પ્રેરિત જે વિચારધારા ચાલી રહી છે, મને એમ થાય કે કેટલું બધું આ ગજબ એક યજ્ઞ ચાલી રહ્યો છે. એટલે આ સમાજનો એક અગ્રગણી વ્યક્તિ ત્રિભુવનભાઈ, જે કૃતિશીલ છે, જે ગીતાના ઉપાસક વર્ગ છે આખો. મારી સામે દેવકણભાઈ બેઠા છે. આજથી ને જ્યારે જગતીઓ જીવતો જગતીઓ કર્યો ત્યારે દેવકણભાઈએ આની આ વાતો મારા આગળ એમની ઘરે બેઠા મને કરી. મને મેમરીમાંથી લોસ થતી નથી, કારણ આ બધા મારા એવા એવા અદ્ભુત પ્રસંગો છે કે મને એમ થાય છે કે એ કેટલી ચિંતા હશે એમને કે આ સમાજ બચી જવો જોઈએ, આ સમાજ ઉન્નત થવો જોઈએ, યુવાન વર્ગ છે એ ઊભો થવો જોઈએ. કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર મેં મારા હમણાં મારા સમાજનો કાર્યક્રમ હતો ડીસા તાલુકામાં ઝેરડા પાસે, મેં એ વખતે કીધું હતું કે મારો કૃષ્ણ અને અર્જુનના શ્રીમદ ભગવદ્ ગીતાના જે પણ સંવાદો થયા એમાં એક પણ જગ્યાએ ત્રિભુવનભાઈ મારો અર્જુન એવું નથી બોલ્યો કે ભગવાન મારો પરાજય થશે, હું હારી જઈશ. એક પણ જગ્યાએ 85 શ્લોકની અંદર મારો અર્જુન એવું નથી બોલ્યો કે મારો પરાજય થશે અથવા તો હું હારી જઈશ. આથી બીજું મોટિવેશન દુનિયામાં કયું હોય? હજી આગળ વધીને તમને કહું, શ્રીમદ ભગવદ્ ગીતાના 85 શ્લોકોની અંદર એક પણ જગ્યાએ અર્જુન એવું નથી બોલ્યો ભગવાન મારું મૃત્યુ થઈ જશે. મૃત્યુ અનિવાર્ય હતું. યુદ્ધના મેદાનમાં તમે આવો એટલે મૃત્યુ હોય જ. પણ આજ મને કર્ણ યાદ આવે, આજ મને શંકરદાન દેથાની યાદ આવી, એટલે મને વાત કરવાની ઈચ્છા થઈ સાહેબ કે દાતારી કેવડી હોઈ શકે. બપોરનો ટાઈમ અને એક યુવાન માણસ ઘોડી ઉપર રાગવાળી બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ ઘોડલી દોડાવતો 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 નીકળ્યો હશે. એમાં જેઠ મહિનાની ગરમી હશે અને 1:30-2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો હશે બપોરનો. યુવાનને તરસ લાગી ગઈ. ઘોડલી દોડાવતા દોડાવતા એક યુવાનને તરસ લાગી, પરસેવે રેબઝેબ થઈ ગયો, ઘોડીને પરસેવો વળી ગયો. ઘોડાને પાત ઘી કામણ કર ગ્રહીએ નહીં, સટકી ધડે ચડે દી પારકો પોતાનો પગ કરે. અરે કવિ તો એમ બોલ્યો, શું કીધું મારો પિતા ઈશ્વરભાઈ તો એમ કે રણમાં રંગ રાખતા તુરંગ ભલ તીખા. ત્રિભુવનભાઈ, યુદ્ધના મેદાનમાં પાણીદાર ઘોડા છે ને એ મેદાન મારતા હોય.
યુદ્ધનું મેદાન એટલે જીવન છે, આ યુદ્ધનું મેદાન છે અને પાણીદાર પુરુષો નામ રોશન કરી દે, સામર્થ પુરુષો એમનું નામ રોશન કરી દે, બાકી સરનામા કોઈના રહ્યા જ નથી. અમારો કવિ એમ કે, શું કે સાહેબ, કે દિયા હે ખુદા ને ખૂબ ખુશી કર ગ્વાલ કવિ, ખાના પીના લેના દેના સબ યહી રહ જાના હૈ. માવતરનો જીવતા જગતિયો થાય અને થઈ ગયું. પળસવામાં આમ ને આમ આ સમાજ ખૂબ હાજરી આપી, પણ પિતાનો જયારે સાહેબ દેહ છૂટવાનો હોય ત્યારે પિતાને એમ કે પિતા ચિંતા ન કરતો બાપ, હજી એક આ તારો મોઢો અમારે બાંધવાનો છે એમ, અને મંડપ બંધાઈ જશે પિતાજી, ચિંતા ન કરતા એમ. પિતાનું જીવતા જગતિયું કરો ને પાછી ચોવીસી, અને એ સામાન્ય નહીં. આણંદ નગરની અંદર ચોવીસી કરવી એટલે મારું માનવું એવું છે કે કદાચ નાનો માણસ નહીં વિચારતો હોય એમ, કારણ ઈશ્વરની કૃપાથી સમાજ બહુ મોટો છે, મોટી સંખ્યા છે. નાના માણસને કદાચ કલ્પના ના આવી શકે. પણ ધન્યવાદ માવજીભાઈ, અમારો સામતભાઈ અને ગોરધનભાઈ, ત્રણેય ભાઈઓએ જે એક આ યજ્ઞ છે, સમાજ છે ને, મેં ઘણી જગ્યાએ મારા જાહેર કાર્યક્રમોમાં મેં એવું કીધેલું છે સાહેબ કે પ્રજાપતિ સમાજ જેવો પવિત્ર સમાજ આપણે આંગણે એઠ પાડી જાય ને તો સમજી લેવું કે લક્ષ કોટી એટલે લાખો કરોડ બ્રાહ્મણો આપણે ત્યાં જમીન જાતા રહ્યા છે. પ્રજાપતિ ન થવાય. ફરીને કહું છું, મારો પ્રશંસાનો વિષય નથી, મને ગમતો નથી, પણ પ્રજાપતિ સમાજ એટલો પવિત્ર સમાજ છે, એટલો સરળ સમાજ છે અને એટલો સાત્વિક સમાજ છે. મારી વાત આજ કર્ણ વિશે જ કરવી હતી સાહેબ. એમાં એ ઘોડલી ધડાવતો ધડાવતો જેઠ મહિનાનો ટાઈમ હશે, એમાં એક ખેતરમાં પોતાને તરસ લાગી ગઈ, ઘોડી પરસેવે રેબઝેબ થઈ ગઈ અને યુવાનને તરસ લાગી, ગળું સુકાઈ ગયું અને પરસેવામાં લથબથ ઉડતી હતી અને આ ઘોડેસવારની નજર એક ખેતરમાં પડી ગઈ અને ખેતરમાં એક ખેડૂત કોસ ખેંચતો હતો. મિત્રો કેવા કરવા, અમારો કવિ એમ કે મિત્ર એહડા કીજીએ જહેડા કુવા કા કોસ, પછાડો તો પાણી દીએ રદીએ ન ધરે રોષ, અને મિત્ર એહડા કીજીએ જહેડા વનકા ઝાડ, આપ જળે પર ઠારવે અને વાઢો તું થાય વાડ. ભાઈબંધ કેવો હોવો જોઈએ? તો કે કુવાના કોસ જેવો. એક ખેડૂત અને કુવાનો કોસ ફેરવે, ગરીબ સ્થિતિ, ટૂંકી જમીન, અને એમાં માંડ 15 ખોબા કુવાના કોસ, કારણ કે હોકું પડી ગયેલું, ફોંડું પડી ગયેલું કોહને, એટલે પાણી બધું નીકળી જતું હતું, થોડુંક પાણી બચતું હતું. એમાં ઘોડેસવારે આવી અને રામ રામ કર્યા, જય માતાજી કરીને ઘોડેસવાર ઉભો રહ્યો. અને ઘોડેસવાર જય માતાજી કરીને ઉભો રહ્યો એટલે એક આ ખેતરના માલિકે કીધું, આવો ભાઈ, આવો બાપા, કે હા, કે પાણી પાશો? કે ચોક્કસ પાઉં, જરૂર પાઉં પાણી, કેમ ન પાઉં બાબુ. 15 ખોબા પાણી આવતું છે, એમાં આ માણસને પાણી પાયું, પરસેવો હુકાવા ઝાડખાના ઓથે આ યુવાન બેસી ગયો, ઘોડેસવાર હતો એ.
કોસ ખેંચતો ખેંચતો માણસ બોલ્યો કે કોક સિપાહીડા લાગો છો? હા, કે છીએ તો સિપાહીડા, રાજના સિપાહી લાગો છો? કે આ રાજના સિપાહીડા જ છીએ ભાઈ. ક્યાંથી આવો? તો કે ભાવનગરથી. ભાવનગરનો સિપાહી છે કે તો તમે નમક હરામ છો કે નમક હલાલ છો? સાહેબ જોજો, એક ખેડૂતે એક સિપાહીને પ્રશ્ન કર્યો કે તમે નમક હરામ છો કે નમક હલાલ છો? એટલે પેલાએ કીધું કે છું તો નમક હલાલ. તો તમે તમારા ધણી નથી કહી શકતા કે આટલા બધા કર ન હોય, આટલા બધા માથે વેરા નાખ્યા, ખેડૂતના ઘરમાં કાંઈ વધતું નથી ભલામણા. તમારા ધણી તમે ન કહી શકો, તમે આટલા બધી પગાર ખાતા હશો, તમને કોઈ લાજ કે શરમ છે કે નહીં? યુવાન બેઠો બેઠો ત્રિભુવનભાઈ હસતો તો હસતો હસતો આ ખેડૂતે વિવેક ચૂકી ગયો અને ભાવનગર મહારાજાને ગાળો ફાડવાની ચાલુ કરી દીધી. એક બોલ્યો, બે બોલ્યો, પાંચ બોલ્યો, 10 10 ગાળો બોલી ગયો. એટલે આ માણસ એટલું બોલ્યો કે ગાળો દેશો કે કાંઈ બપોરનું ટાણું છે, મને ભૂખ લાગી, કાંઈ ખાવાનું દેશો ખરી? તો કે કાંઈ વધવા દીધું નથી, તમને શું સિપાહીડાને ખાવા દેવું? કોણ બોલ્યો? આ ખેડૂત ઉભો ઉભો એટલું બોલ્યો, કોહ ઉભો કરી દીધો કે શું ખવડાવું ભાઈ તને? તો કે કાંક તો હશે ને, આ તો કાઠિયાવાડની ધરતી છે, કાંક ખવડાવી દે. તો કે બોળો પડ્યો છે. બોળો એટલે આગલા દિવસની ખાટી છાશની અંદર ઘઉંનું ભેડામણ નાખી દઈ એને પલાળી રાખવું. આવી સ્થિતિનો ખેડૂત હતો, બહુ બહુ ગરીબ સ્થિતિનો ખેડૂત. એને ઈ રે બોળો કે, તો કે બોળો, તો કે બોળો તો બોળો દે, ભૂખ લાગી ભલા માણસ. અને ખેડૂતને હાથમાં એ હાંડલી લઈ નાનકડી માટીની અને એને આપી દીધી, ભાઈ ખાઈ લે તું, પછી હું પછી ખાઈશ. 2, 4, 5 કોળિયા ખાધા, પાણી લઈ મોં સાફ કરી અને ઘોડેસવાર નીકળતા કીધું કે ભાઈ તારું નામ શું? તો કે કા? અરે નામ પૂછું ભલા માણસ, તારું નામ શું? તો કે નામ તો સુંડો છે. જાતના કેવા? તો કે માળી છીએ. ગામ કયું? તો કે ભૂંભલી. ભાવનગરના તાબાનો? કે આ ભાવનગરના તાબાનો, કોઈ ચિંતા નહીં. નીકળી ગયો, નીકળી ગયો, ઘોડેસવાર જતો રહ્યો. અને બીજા દિવસે હવારના પોલીસ વાળા આવીને ઉભા રહ્યા, જય માતાજી કરીને, કે ભાઈ સુંડા માળીનું ઘર? તો કે આ રહ્યું. આ ભૂંભલી ગામ છે? કે આ ભૂંભલી ગામ જ છે. હાલો કે રાજા બોલાવે છે. વિચાર કર્યો, ગજબ થયો. આપણામાં કહેવત છે સાહેબ કે રાજનો તેડો ના આવજો, મૃત્યુ ભલે આવી જતું હોય, જમનો તેડો આવે એ પોહાય, રાજનું તેડું ન પોહાય. ગભરાતો ગભરાતો ખેડૂત ત્યાંથી નીકળી ગયો સાહેબ. ધીરે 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 ઠાકરા ધીરે સબ કુછ હોય, માળી સીચે સોકણો ઋતુ વગર ફળ ન હોય. ધીરે ધીરે ઠાકરા ધીરે સબ કુછ હોય. ગભરાતો ગભરાતો ખેડૂત સાહેબ ભૂંભલી ગામથી નીકળી અને ભાવનગરની કચેરીમાં જઈને ઉભો રહ્યો. સિંહાસન ઉપર બેઠેલા પુરુષને જોયો સાહેબ, અને ખેડૂતના ગાત્ર ઢીલા થઈ ગયા. મારી નાખ્યા, જેને કાલે ગાળો દીધી છે એ તો સામે બેઠો મારો બાપ.
પણ ધણી કેવા હોય હરસુખભાઈ, રાજા કેવા હોઈ શકે ત્રિભુવનભાઈ? ભાવનગર મહારાજા વિજયસિંહજી આવકાર આલ્યો, ગભરા મત, અંદર આવતો રે ભાઈ. બેહાડ્યો પાસે. કાલે તે મને બોડો ખવરાયો છે. જેનું અન્નજળ ખાય ખાય એનો ખોદ્યા કરે, જરા મૂળથી જાય કદી રામ ના હાંખે રાજીયા. તારો મેં કાલે બોડો ખાધો ભલા માણા, અને એમને એમ તને મુકાય ખરી? બેસ બેસ બાપ. જમીન કેટલી? બાપુ તમે જોઈ એટલી જ છે, જમીન જાજી નથી. તો કે તારે ખેતી કરવા જમીન તો ખપશે ને? કે આ જો તો દાતારી દાતારી કેરા દીવડા. બસ આ વિજયસિંહજી મહારાજાના જીવનના દાતારીના એટલા સુંદર પ્રસંગો છે. જો કે ગોહિલ આખે આખો વંશ દાતાર છે, ગોહિલ વંશ આખે આખો દાતાર છે. એના તમને પ્રમાણ આપું સાહેબ કે તખ્તસિંહજી મહારાજા સાહેબ નીકળી અને બાજુના નાનકડા ગામની અંદર ધ્રોફ કરીને ગામ છે, ધ્રોફ ગામની અંદર મહેમાન ગતિ આવ્યા હતા. અને એ ગામની ભાવનગરની દરજીની દીકરી આ ગામમાં પરણાવેલી હતી. અને તખ્તસિંહજી મહારાજા સાહેબ એ દીકરીએ કીધું, આ તો મારો બાપ આવવાનો છે, આ તો મારો ભાવનગરનો લાડો આવવાનો છે, આ તો મારો ભાવનગર ધણી આવવાનો છે. દીકરીએ એના હારાને એની નણંદને આ બધી વાતો કરી. એટલે નણંદે કીધું, તારો કેવો ભાવનગરનો બાપ છે, મારે દર્શન કરવો છે. એ દિવસે નાનકડો પ્રસંગ હતો. અને સાહેબ બધા બધા રાજા મહારાજાઓ આવતા હતા અને ભાવનગર મહારાજા તખ્તસિંહજી મહારાજ રથ ઉપર બિરાજમાન હતા. હાદો મણા, કોઈ દેખાવ નહીં. બડે જન કી રસના ઓર વાસના ફુલેલન કી બોલે બિન ખોલે બિન કોણ સે પ્રમાણીએ. મોટો માણસ છે ને એ બ્રાન્ડેડ નો હોય, એને રેમંડના કપડા મોટા માણસને ન હોય, જગસીભાઈ હોય એ તો હાદા રહે. એ પોતે જ એનો પરિચય, સૂર્યને પોતાનો પરિચય ના આપવાનો હોય? કોઈ દી સૂર્ય પોતાનો પરિચય ના આપે. સૂર્યને પોતાની ઓળખ ક્યારે ના આપવાની? જગત ઓળખતું હોય કે આ તો સૂર્ય છે. એટલા બધી વાત સમજી જાજો સાહેબ. ભાવનગર મહારાજા હાવ હાદો, એમાં નણદે મેણું માર્યું અને નણદે મેણું માર્યું કે આ શ્યામ વરણ હાવ કાળો ઠીપડા જેવો તારો ભાવનગર મહારાજા તારો બાપ? કે હા. નથી તો એના શરીર ઉપર એક દર દાગીનો નથી, એનો કોઈ દેખાવ હારો. શું તું બે દિવસથી ભાભી આટલા વખાણ કરતી હતી? એ પોતાના ભાવનગરના ધણી માટે નણદે બોલાયેલા કવેણ હતા અને દીકરીની આંખમાંથી આંસુ જાતા હતા અને ભાવનગર મહારાજાની નજર પડી ગઈ. અને ભાવનગર મહારાજાના રાજપુરોહિત ભેગા હતા, એમની દ્રષ્ટિ પડી કે દીકરી રડે છે. એટલે દીકરીને પાસે બોલાવી કીધું, કેમ બેટા રડે? કે ના બાપુ કોઈ નહીં, જે હોય કે બેટા. તો કે પિયર મારો ભાવનગર છે ને, અને મારી નણદે બહુ મેણા માર્યા, મારા બાપને ભાવનગર ધણીને મેણું માર્યું ને એની મને પીડા થાય છે. કઈ વાંધો નહીં બેટા, ઉતારે આવતીકાલે તારી નણંદને લઈને આવી જશે. બીજા દિવસની સવાર પડી અને ભાવનગરના રાજપુરોહિતે બાપુનો હુકમ કર્યો, બાપુ કે શું આવતીકાલે દાગીના પહેરી લેવાના છે? કે આપણે ભાવનગરને ક્યાં દાગીના પહેરવાની જરૂર છે? કે ના બાપુ, હું તમને પ્રાર્થના કરું. કોણ? પોતાના રાજપુરોહિત હતા, એમણે ફરજ પાડી અને હાકલ કરી. ભાવનગરથી તાત્કાલિક 1.25 સેર, 18.25 સેર સોનું આવ્યું.
દાગીના પોતે પહેરીને બેઠા હતા. કોણ? તખ્તસિંહજી ભાવનગર મહારાજા. અત્યારે ભાવનગરમાં તખ્તેશ્વર મહાદેવનું ભવ્યાતિ ભવ્ય મંદિર છે. દાતારી કેને કહી શકે? દાતાર કેને કેવો અને કેવી દાતારી હોઈ શકે? 18.25 સેર સોનું પહેરીને ભાવનગરનો લાડો બેઠો હતો અને દર્દીની દીકરી ભાવનગર જેનું પીર હતું એ હારે આવતી ત્યાં ગામમાં. એ પોતાની નણંદને લઈ ધીરે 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 છેક બાપુનો ઉતારો હતો ત્યાં પોક્યા અને બાપુએ માથે હાથ મેલ્યો, બેટા તું જ મારા ગામની દર્દીની દીકરી? હા બાપુ. કાલે તારી નણંદે બેટા તને મેણું માર્યું? હા બાપુ, થોડું કીધું કે આવો લાડો કોઈ દર દાગીના ન પહેરે, ભાવનગર ધણી 1800 પાદરનો ધણી અને હાવ આમ વગર વગર દાગીના વગર કોઈ શણગાર વગર આવે, અમને હારું નથી લાગતું. એટલે બાપુ મારી નણંદે બે શબ્દ કવેર કહી દીધા, મને પીડા થઈ ગઈ. સાહેબ એ દિવસે 1800 પાદરના ધણીએ ત્રિભુવનભાઈ પોતાના 18 સેર 18.25 સેર સોનું પહેરેલ હતું. એટલે આજની ભાષામાં કહીએ તો 9.25 કિલો એમ. એ 9.25 કિલો સોનું પોતાના ગળામાં નાખેલો હતો. એક એક દાગીનો ઉતારતો રહ્યો, એક એક દાગીનો ઉતારતો રહ્યો, એક એક દાગીનો ઉતારતો રહ્યો અને 18.25 સેર એ દર્દીના દીકરીને કીધું, બેટા ખોળો લાંબો કરી મારા બાપ, તું મારો ઘરેણો છે, મારો તો સુરત નારાયણ છે, એ જ મારો બાપ, મારો રૂપ છે. 18.25 સેર સોનું દર્દીની દીકરીના ખોળામાં આપ્યું, બેટા આ તારા ગામમાં આવ્યો છું તો આટલો તને ના આપું ને બાપ તરીકે મારી થોડી ઘટે છે. સાહેબ દાતારી ઘેરા દીવડા આવસ ઓલવાઈ જાત, જોતું ઉથ ન થાત, જગમાં નટવર જેઠવા. ભાવનગર મહારાજા વિજયસિંહ પોતાને બોલાયો માળીને અને એટલું કીધું, બેટા કાલે મેં તારો બોડો ખાધો છે. અરે એમણે તો પથરા ખાઈને દીધું, પથરા ખાઈને. નીલમબાગમાંથી ખેડૂત નીકળ્યો છે અને ખેડૂતને પોતાની દીકરી દીકરી જેવું દુનિયાનું કોમળમાં કોમળ પાત્ર કોઈ છે જ નહીં. અને બાપની લાચારી દીકરી પાસે જ થાય. જગતના ગમે એવા માણસ અમે લડેલી સાહેબ, જોગીદાસ કુમાર દેવાના ઢીચર સાહેબ પોતાના ઢીચર ભાગી જતા હોય. લોક સાહિત્યની એક એક વાર્તાઓમાં એટલું તેજ પડ્યું, એટલું ખમીર પડ્યું છે. જનક મહારાજા જેવો સાહેબ માણસ પોતે પોતે કલરાવી નીચો બેસી જતો હોય. તમે એક એક પાત્રો ઉપાડો, આપણને એમ થાય શું આ દીકરીઓ હશે એમ. અને આ તો દક્ષની દીકરીઓ છે. મેં હવે કીધું, મને યાદ કરાવજો, કીધું કે તમારો ઇતિહાસ કેટલો ઉજ્જવળ છે. ઘણી જગ્યાએ મેં નક્ષત્રો વિશેની વાત કરી, ઘણી જગ્યાએ શિવના પ્રાગટ્ય વિશેની વાતો કરી દીધી, ઘણી જગ્યાએ દક્ષની દીકરીઓ સામર્થ્ય વિશે વાત કરી. છેલ્લે મેં એમ પણ કીધું છે, મારા પર્યા વાતો એવું બોલ્યો છું કે આ સમાજ એટલો ઉજ્જવળ છે કે જેની ઘરે વિશ્વની કુળદેવી જન્મતી હોય, ઓલ ઓવર વર્લ્ડની. જાહેર બોલું છું, મારો રેકોર્ડિંગ થાય. વિશ્વનો 100% જૈન સમાજ, વિશ્વનો 100% શીખ સમાજ, વિશ્વની અંદર વસતો 100% હિન્દુ સમાજ, સનાતની વૈદિક સમાજ, અને ભારતમાં વસતો 100 એટલે 70% મુસ્લિમ સમાજ જેની કુળદેવી તરીકે પૂજા કરે છે, બીજી કોઈ નથી પણ દક્ષની ઘરે જન્મી ગયેલી આદિશક્તિ માં ભગવતી જોગમાયા સતી, જે શિવને પ્રણાવી હતી અને એના 52 દેહના ટુકડા થયા, 52 શક્તિપીઠ બંધાઈ ગયા અને 52 શક્તિપીઠો આ જગતની કુળદેવી થઈને આખું વિશ્વ પૂજી રહ્યો છે. એટલે મારો દાદો કવિ કાને એમ કે જયતી જયતી જગમાત જયતી કારણ સબ કરણી જયતી ભરત ભંડાર જયતી તારણ તરણી જયતી બુદ્ધ ગુરુદેવ દત્ત દાયક વરદાઈ અને જયતી આદિ અનાદિ પિંડ બ્રહ્માંડ ઉપાય અવલોક લોક સાધત અખિલ કરણી અસુર વધ કાલિકા રહો મોહિ સહાય સબ ઠોર પર જય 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 જગચંડી જ્વાલિકા. આદિ અગમ અવતાર દૈત મહિષાસુર ધરણી, આદિ અગમ અવતાર કૈટ મધુવત્સન કરણી, આદિ અગમ અવતાર રક્તશિર ગ્રહ રગદ્દર અને આદિ અગમ અવતાર ખલંદલ દલ્યો ખગદ્દર સૂર યસુર સાધંત નિત કરણી દુષ્ટવત કાલિકા રહો મોહિ સહાય સબ ઠોર પર જય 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 જગચંડી જ્વાલિકા. હે માં, આખા વિશ્વની કુળદેવી થઈને બેહી જાતી હોય ને એક પ્રજાપતિની ઘરે જન્મ લેતી હોય. આજ એના કરતા વિશેષ સાહેબ વાત કરું બદ્રીનારાયણની. હમણાં મને કણે કીધું તો અમારો અમરસિંહ બોલ્યો હતો, મોકણીઓનો ભણત, કે દિનેશભાઈ, મેં બદ્રીનારાયણની યાત્રા કરી લીધી. પ્રજાપતિઓનો ને બદ્રીનારાયણના મંદિરનો કોક સંબંધ છે, કોક દી પૂછો તો ખ્યાલ આવે. સહસ્ત્ર કવચી નામના રાક્ષસે સૂર્યનારાયણની ઉપાસના કરી હતી. ટૂંકમાં જ કહી દઉં, જ્યારે ઇતિહાસ સાંભળવો ત્યારે મારી સામે બેસજો, કારણ કે રાત નાની વેહ જાજા સામે ભજનીકોને મારે પોતાને રજૂ કરવા છે સાહેબ. આજ મારે વાતો નથી કરવી, ભજન હારા ગવાય રહ્યા. મેં તો આ ખલેલ કરી છે વચ્ચે, મને ખરેખર આજ પસ્તાવો છે, મારા આ નતું કરવાની જરૂર. સહસ્ત્ર કવચી નામના રાક્ષસે કરણભાઈ ઉપાસના.